Surendranagar માં મહાનગરપાલિકા ખાતે સ્થાનિક મહિલાઓએ પાણી અને પ્રાથમિક સુવિધાઓને લઈ સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. નલ સે જલ સરકારી યોજનાની મસમોટી વાતો વચ્ચે લોકો વેચાતું પાણી લેવા મજબૂર બન્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે હાલ સ્થાનિક આગેવાનો સાથે મહિલાઓએ મનપાના ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી હતી.
સંત સવાયાનાથ તથા એની આજુબાજુની સોસાયટીના લોકો આજે નગરપાલિકામાં પાણીના પ્રશ્ન માટે આવેલા. સદર વિસ્તાર વોર્ડ નંબર 6માં ડેવલપમેન્ટ વિસ્તાર છે. ત્યાં નગરપાલિકા એ નવો પ્રોજેક્ટ બનાવી જીયુડીસી દ્વારા પાણીની નવી લાઇનની કામગીરી ચાલુમાં છે. મહદઅંશે કામગીરી થઈ ગયેલ છે. ત્યાં લાઇન ટેસ્ટિંગ પણ ચાલુ છે. એટલે નવી લાઇનમાં પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ લાઇનમાં થોડા ભંગાણ અને લાઇટના પ્રશ્નોના કારણે આ ગયા વારે પાણી નિયમિત મળેલ ન હતું, જેની એ લોકોની રજૂઆત હતી. અને અમે ત્યાં સ્થળ ઉપર જઈ અને રજૂઆત અન્વયે સ્થળ વિઝિટ કરી અને જે પ્રશ્નો છે એનું તાત્કાલિક નિરાકરણ આવે એ બાબતમાં અમારા કમિશનરશ્રીની સૂચના છે અને અમે તાત્કાલિક ત્યાં જઈ અને એના પ્રશ્નો નિરાકરણ માટેની કાર્યવાહી કરશે. કારણોમાં એવું છે કે ગઈકાલે એનો વારો હતો અને વારા દરમિયાન કાલે 3 વખત લાઇટ ગઈ હતી. એટલે એનો જે સવાર જેનો બપોરે એને પાણી મળવાનું હતું એના જગ્યાએ પાણી લાઇટના ખોરંભે જવાના કારણે રાત્રે 10 વાગે પાણી આવ્યું હતું, જેના કારણે લોકોને પાણી મળ્યું નથી એ પ્રકારની રજૂઆત હતી. પણ અમે સ્થળ વિઝિટ કરી અને પાણીના પ્રશ્નનું નિરાકરણ માટેની કાર્યવાહી હાથ ધરશે.
મારું નામ રાઠોડ હંસાબેન છે અને હું સંત સવાઈના ટાઉનશીપમાંથી આવું છું. આજે અમે લોકો અમારી સોસાયટીમાંથી 50 બહેનો નગરપાલિકાએ આવ્યા છીએ. અમારો મેઇન પાણીનો પ્રશ્ન છે. છેલ્લા 4 વર્ષથી અમે ટાઉનશીપમાં રહીએ છીએ, પણ અમારો પાણીનો પ્રશ્ન બહુ મોટો છે કે અમારે મહિનાના 4થી 5 ટેન્કર પાણી નખાવવું પડે છે. હવે એક ટેન્કરના 600 રૂપિયા લે છે, તો કેમ કરીને અમારે 6 ટેન્કરનો ખર્ચ દર મહિને ઉઠાવવો, બરાબર છે? હવે અમારી સોસાયટી અથવા રહેણાંકની આજુબાજુના વિસ્તારમાં જે લોકો રહે છે તે એકદમ ગરીબ અને મિડલ ક્લાસ માણસો છે, જે જીઆઈડીસીમાં અથવા તો છૂટક મજૂરીએ જાય છે. હવે આપણે વિચારીએ કે આટલી મોંઘવારી છે અત્યારે, બરાબર છે? જે એવું કહેવાય કે સારા માણસોને પણ નડે છે, તો પછી ગરીબ માણસો તો એમાં શું કરે? હવે દર મહિને જો 2500 પાણીના અમારે પૈસા કાઢવા પડે તો અમને એ કેટલી તકલીફ પડે છે. હવે વિચારીએ કે સરકાર અત્યારે જલ સે નલ યોજનામાં ખૂબ જ પાણી બધે ઘરે ઘરે પહોંચશે એવી વાતો કરતી હતી, તો અમે અત્યાર સુધી રાહ જોઈ કે પાણી આવશે આવશે, બરાબર છે? પણ જ્યારે એ લાઈનમાં પણ પાણી અમને પૂરતું આપવામાં આવતું નથી, 8 દિવસે 20 મિનિટ પાણી છોડવામાં આવે છે, તો એના માટે અમે આજે રજૂઆત કરવા કમિશનરશ્રીને આવ્યા હતા. કમિશનરશ્રીને મળ્યા, એમણે વાત કરી કે 15 દિવસમાં તમને પાણી પહોંચાડશું, બરાબર છે? તો હવે 15 દિવસનો ટાઈમ અમે એમની પાસેથી લીધો છે, જોઈએ કેમ થાય છે.
નહીતર શું કાર્યક્રમ?
જો પાણી આવે તો ઠીક છે, નહીતર આગળ હજી પણ અમે પાણી લાવવા માટે કોઈ પણ પ્રયત્ન કરશું, જેમ કે ધરણા કરશું અથવા ભૂખ હડતાલ ઉપર પણ બેસશું, બરાબર છે? અમારો જે અધિકાર છે એ અમે લઈને જ રહીશું.
Surendranagar મહાનગરપાલિકા બની છે પરંતુ સુરેન્દ્રનગરના જે છેવાડાના વિસ્તારો છે, જ્યાં સામાન્ય પરિવારો વસવાટ કરે છે, મધ્યમ વર્ગના વસવાટ કરે છે, અનુસૂચિત જાતિના વસવાટ કરે છે, ઓબીસી સમાજના વસવાટ કરે છે, એ વિસ્તારની અંદર તમામ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. પીવાનું પાણી પણ આ મહાનગરપાલિકા પૂરું પાડી શકતી નથી. અનેક રજૂઆતો કરી, રેલીઓ કરી, ધરણા કર્યા, પ્રદર્શન કર્યા, મારી ઉપર પોલીસ કેસ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યો. અંતે કંટાળી અને અત્યારે અમે પાણી માટે હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો. કમિશનર સાહેબને મળ્યા. કમિશનર સાહેબે અત્યારે આશ્વાસન આપ્યું છે કે અગ્રિમતાના ધોરણે તબક્કાવાર તમામ સુવિધાઓ પૂરી પાડીશું. જોઈએ કે આ સુવિધાઓ કેવી રીતે પૂરી પાડે છે, નહીતર પછી આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. સંત સવાઈના ટાઉનશીપમાં 350 મકાન છે અને ઠાકરનગરની અંદર પણ 300 350 મકાન છે. નાના માણસો છે, ગરીબ માણસો છે, શ્રમજીવી માણસો છે, એમને પીવાનું પાણી આજે પણ મળતું નથી.